હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો મારા અને મારા પરિવાર તરફથી આપ સૌને હેપી દિવાળી. તો ફેમિલી બધાને મારા તરફથી તમને હેપી દિવાળી. કેમ છો બધા, મજામાં? તો ચાલો, આજ તો વિડીયો ચાલુ કર્યો ને તો 11:30 થઈ ગયા છે અને પહલ અને આરસી પરમ પૂજનને રમાડે છે ને હવે બપોરની રસોઈ કરવાની છે. તો છોકરા ભૂખા થયા ને તો હવે નાસ્તો કરવો છે ચેવડાનો. અને પહલ પૂજનને હિંચકાવે છે, ભાઈ રમે છે. એ મૂકી દે કાનું, લાય દઈ દે દીદીને. તિલક કર્યું ને તો બતાવવા હાટું કાચ દીધો તો તે હવે ભાઈને લઈને રમવું છે. તો હાલો, ચેવડાનો નાસ્તો કરવો હોય તો આવી જાઓ. તો રસોઈ કરી પહેલાં આ શાક લીધું, એને ગોઠવી દઈ સરસ સાફ કરીને. ભાઈ રમીને આવ્યા. કેમ તો કેમ કે તો ચૂપ અર પાછું કહેતો પમુ. તો અશોક છે ને કપડાં દિવાળીની ખરીદી કરીને આવ્યા છે, દિવાળીના દિવસે જ કપડાં લઈ આવ્યા છે અને મને બતાવે છે. તો એક આ જોડી લીધી છે અને આ છે બે જોડીને એક ટી શર્ટ. આમ હરખા બતાવો નહીં અશોક, મેં હજી જોયા તો નથી. આ ફોર્મલ છે પેન્ટ, મસ્ત કલર છે, મને તો ગઈમાં. એક આ જોડી છે, એનું પેન્ટ પણ મસ્ત છે ને શર્ટ ચેક્સવાળો છે ને એક આ ટી શર્ટ છે ફૂલ સ્લીવનું. એક મેં ટી શર્ટ લેવાનું કીધું, મેં કીધું અશોક એક ટી શર્ટ લેજો, ટી શર્ટ મને ગમે. તો ચાલ્યો, અશોકને તો કપડાની ખરીદી થઈ ગઈ, ત્રણ જોડી, બે બે જોડીને એક ટી શર્ટ. અને આપણે એક જ ડ્રેસ લીધો છે, મને એક જ લઈ દીધો હો અશોકે. પોતે લીધા બે જોડી અને મને એક જ લઈ દીધો. જોઈ લે, આવું કર્યું. તો આ છે મારી પેર.
ચૂંદડી વાળી
હં, ચુંદડીવાળી છે. બતાય તો પહલ ખોલીને આખી, મેં હજી ખોલીને જોઈ નથી. જોઈ લ્યો, તો ચકલિયું છે ત્રણ.
ચકલી વાળી બહુ નીકળી સાઈડ.
ચકલીવાળી ફેશન છે બહુ. તો જુઓ, કંઈક આવી કુર્તી છે આપણી અને આ પેન્ટ છે અને પેન્ટમાં મોડીમાં આ રીતનું લેસ છે, મસ્ત છે.
ફટાકડા.
કપડું સોફ્ટ, મને રેયોન કોટન મટીરિયલ જ ગમે. ને આ ચૂની છે, અવળી છે ચૂની.
ચુન્ની.
જો તો અશોકે ટ્રાય કરી એક, મસ્ત લાગે છે ટી શર્ટ, સરસ લાગે છે. આ પેર કીતુબેનની છે અને આ પેર મારી છે. જો છે ને સેમ ડિઝાઇન. અમારે જે બે વસ્તુ આવે ને સેમ સેમ જ આવે, મેચિંગ મેચિંગ. પહેલાં મારે આ કલર રાખવો હતો, પણ મને છે ને તે થયું નહીં માપ, પછી મેં આ કલર રાખ્યો અને કીતુબેને આ કલર રાખ્યો. તો થઈ ગઈ લ્યો દિવાળીની શોપિંગ, એક એક પેર લઈ લીધી. ચાલો, ચા પાણી પી લીધા અને હવે સકેલવાના છે ઢગલો બંધ કપડાં. જોઈ લ્યો, રોજના રોજ કપડાં તો એટલા હોય જ.
પહલ કહે છે કે ભેળ મેં બનાવી. તો છોકરીઓ ભેળનો નાસ્તો કરે છે, તમારે કરવો હોય તો આવી જાઓ. અને આરસીબેનના હાથમાં કંઈક અલગ દેખાય છે, આપણે જોવા દો તો બેન તમે શું કર્યું? જો બપોર વચારે કેવા પેતરા કર્યા, જોઈ લ્યો, એને નખ ચોટાડ્યા છે ને. છોકરાઓને વેકેશનમાં આવા કંઈક ને કંઈક પેતરા હોય જ. અને અમારે છે ને પરમ પૂજન હુતા છે, વિશ્વાની ઘરે રોટલી ખાઈને આવ્યા તે હુતાય હુતા તો હજી ઉઠ્યા નથી, નહીંતર તો બપોર વચારે 2 થી 3 વાર ઉઠે. પણ આજ તો વિશ્વા દીદીને 2 દીથિયા રોટલી ખાવા જાય છે, તો આવી જઈ ગોળ ને રોટલી ને સંભારો વિશ્વા દીદીએ ખવડાવ્યો છે ને તે એવી ઊંઘ આવી છે ને તો હજી હુતા છે. અમારી ઘરે તો ખાતા જ નથી. પારકા રોટલાની કોર મીઠી હોય કહેવત છે ને, છોકરાઓને બીજાના ઘરનું જ ભાવે, લ્યો એવું છે.
કારી કારી કાંબડીને ભમરિયારી ભાઈ તો વાસળી વગાડે વાલો દિવસ ને રાત. ઓસી કે મેલીને વાલો પાંગતે ગોતે, વાસળી ન મળે વાલો ધ્રુસ કેરડે. આવી સુતારણ બાજો ઢલઈ, વર્તા વાસલડી લેતી ગઈ. તેડાવો સુતારણ લેવરાવો નામ, કોણે લૂંટા મારા શ્રી ભગવાન? નથી લૂંટાય અમે ગોકુર ગામ, નથી લૂંટાય અમે શ્રી ભગવાન. કારી કારી કામડીને ભમરિયારી ભાઈ તો વાસળી વગાડે વાલો દિવસ ને રાત. કોશી કે મેલીને વાલો પાંગતે ગોતે, વાસળી ન મળે વાલો ધ્રુસ કેરડે. આવી તી માલણ ફૂલડા લઈ, વર્તા વાસલડી લેતી ગઈ. તેડાવો માલણ લેવરાવો નામ, કોણે લૂંટા મારા શ્રી ભગવાન? નથી લૂંટાય અમે ગોકુળ ગામ, નથી લૂંટાય અમે શ્રી ભગવાન.
તો અત્યારે ગીત ગાયું ને એ અમારા પાડોશી છે, અમારી સામે રહે છે અને મસ્ત ગીત ગાતા હતા ને એટલે મેં કીધું કે તમે છે ને પાછું ગાવ ને તો મારે વિડીયામાં લેવું છે. કેટલું મસ્ત ગીત ગાયું. સત્સંગમાં ગીત ગાયું હતું ને તો કીતુબેનને બહુ ગમ્યું હતું, એટલે કીતુબેન કહે કે તમે ગાઓ ને તો મારે સાંભળવું છે બધાયને. એટલે પછી એને ગાયું ને પછી અમે બધાએ સાંભળ્યું ગીત. તમને ગમ્યું તો કમેન્ટમાં કહેજો કે બાઈએ કેવું ગીત ગાયું. હાલો તો જો જમીને ફ્રી થયા અને હવે છોકરીઓ ફટાકડા ફોડે છે અને કીતુબેન છે ને જો ઓલા શું કહેવાય આને, વાઈટું કાઢી દે છે, લવિંગિયાની વાઈટું કરી દે છે. મેં તો કોઈ દી લવિંગિયો કે કોઈ હુતરી બમ, ધડાકો બમ, ચકલી બમ એ કોઈ ફોડ્યો નથી. દાંત કાઢે જ પાપી મારા. મેં કોઈ દી એ કોઈ ફોડ્યો નથી. તો આરસી ને પહલ ફોડે છે.
અમે તો બે બેનો કોઈ દી નથી ફોડ્યા. એક વખત ઓલું વખત છે ને રોકેટ કર્યું હતું ને, એ રોકેટ છે ને વાહે થયું હતું, એટલે તે પછી આપણે કોઈ દિવસે ને ફટાકડાનો ભરોસો કર્યો નથી. પણ હવે ફૂલઝર ને એવું કરશું હમણાં, છોકરીઓ આ ફોડી લે ને પરમ પૂજન આવે ને પછી કરી ફૂલઝર ને એવું.
લઈ જાઓ મને બે.
હોય.
કાકા, ઊભું થાજો સીધા.
હમણાં મોટી હરગાવતો હો.
હાલો, ફોટા પાડશે હો. કેમ ન પાડ્યા ફોટા? કેમેરો નબળો લાગે. પાડ્યા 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 પાડ્યા. હાલો, હરખા બેહી જાઓ, બધાને ફોટા પાડશે.
કુવાડાનું ઘર છે આ.
આ તો શું કે ફટાકડાની મોજ લીધી હો. પરમ પૂજન તો પકડતા જ નથી.
હાલો હાલો, ફોડવા માંડી. આ કરવા દે તો.
દિવાળીની મોજ. આપણે જેની બેન આવ્યા, અમારા રીટાબેન, અમારા પાડોશી મંજુ ભાભી, બધા આવ્યા છે
માટી.
અને ફૂલ મોજ છે દિવાળીના ફટાકડાની. ના, એને નથી દેવું. જોઈ લો તો બધા બેઠા છે. જોઈ લ્યો તો ફૂલ મોજ છે હો. હાલો, આવી જાવ ફટાકડા ફોડવા હોય તો.
આવી જાવ, બોલાવું છું.
જો ફોટા પાડે છે.
નમિતા, પગ લઈ લે ને, તાર પગમાં આવશે તો.
તારે આપણે દેશી હિસાબ.